રાજકોટ જિલ્લામાં આવેલ પ્રખ્યાત યાત્રાધામ વીરપુર ખાતે અખિલ ગુજરાત લોહાણા સમાજ નવનિર્વાચિત અધ્યક્ષનો પદગ્રહણ સમારોહ યોજાયો. વીરપુર પૂજ્ય જલારામ બાપાના પરિવારના રસિક બાપાએ દીપ પ્રાગટ્ય કરી રઘુવંશી સમાજના મહાસંમેલનની શરૂઆત કરી હતી. વીરપુરમાં ગુજરાત રઘુવંશી સમાજનું મહાસંમેલન યોજાયું. રઘુવંશી લોહાણા સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં વીરપુર ખાતે ઉમટી પડ્યા હતા. જૂનાગઢના સેવાના ભેખધારી પૂર્વ ધારાસભ્ય મહેન્દ્ર મશરૂ પણ ઉપસ્થિત રહ્યા હતા. જૂનાગઢ અખિલ સૌરાષ્ટ્ર કચ્છ રઘુવીર સેનાના પ્રમુખ અને ભૂતપૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા પણ રઘુવંશી સમાજના મહાસંમેલનમાં હાજર રહ્યા હતા. ગુજરાત રઘુવંશી સમાજના નવનિયુક્ત પ્રમુખ જીતુભાઈ લાલની આગેવાનીમાં હજારો સંખ્યામાં રઘુવંશી સમાજના અગ્રણીઓ આવી પહોંચતા નવનિયુક્ત પ્રમુખ જીતુભાઈ લાલ થયા હતા ભાવુક. રિપોર્ટર અમુ સિંગલ, vatsalyamsamachar, જેતપુર.
આખા ગુજરાતની અંદર વરસાદ આવીને ગભરોળે છે કે કાંઈ મારો સમાજ આવે છે અને એના સમાજ આપણું થઈ અને આજે આપણે નજર આપણે જોઈએ છીએ કે આપણે આ.
હજી અવાજ જોયા એવો નથી આવતો. બોલ શ્રી જલારામ
બાપા રક્ષા કરજે. એવો સિંહનાદ આપણો હોવો જોઈએ. આપણે રઘુવંશી છીએ, અંદરથી અવાજ એવો નીકળે કે જલા બાપા સુધી પહોંચે ને વિશ્વ સમસ્ત.
જય રઘુવંશ, જય રઘુવંશ. ધન્યવાદ.
ઉભા રહેજો.
અખિલ ગુજરાત લોહાણા સમાજનું જે શપથવિધિ ગ્રહણ હાલારના સિંહ એવા જીતુભાઈ લાલની જ્યારે વરણી થઈ, સમગ્ર ગુજરાતના રઘુવંશી મહાજનોએ જ્યારે તેમાં સહમતિ દર્શાવી અને જે જીતુભાઈ લાલ એ હાલારના સિંહ છે, એમના પિતાજી પૂર્વ ધારાસભ્ય હતા, મંત્રીશ્રી હતા અને આ અખિલ ગુજરાત લોહાણા સમાજની જ્યારે એકઠા થયા છે ત્યારે આ જીતુભાઈ લાલ સમગ્ર સમાજને સાથે લઈને રહેશે.
હું જાણું છું આપ બધા સન્માન કરવા માંગો છો, પણ આપણે સ્ટેજ પડે નહીં એના માટે, અકસ્માત ન સર્જાય એના માટે મહેરબાની કરી એક પછી એક લોકો આવો પ્લીઝ. સંત આ બધાની નોંધ આપણે લઈએ છીએ.
સમગ્ર સમાજને જે આવશ્યક વસ્તુ હોય, આવશ્યક સેવા છે, એ સેવા માટે તત્પર રહેશે, એ ચોક્કસ વાત છે. અને જીતુભાઈ લાલે અહીં સ્ટેજ પરથી પણ વચન આપ્યું છે અને એ વચન ચોક્કસ નિભાવશે એવી મને ખાસ ખાતરી છે.
આજનું સંમેલન છે તે રાજકીય રીતે કેવું કરે છે?
રાજકીય રીતે આ સંમેલન છે જ નહીં. રાજકીય રીતે જો સંમેલન સંમેલન હોય તો મોટું ગ્રાઉન્ડ હોય
ભાઈ, બોક્સિંગની ટીમ પ્લીઝ અહીંયા સ્ટેજ પાસે આવી જાઓ.
અને મોટા ગ્રાઉન્ડમાં એક લાખ માણસ ભેગું થાય અને એક લાખ માણસ ભેગા કરી એ રાજકીય સંમેલન કહેવાય.
સ્વયંસેવકો અહીંયા આવી જાઓ પ્લીઝ, મદદ કરો.
આ તો શપથવિધિ જે ગ્રહણ હતી એ માટેનું સંમેલન છે, કોઈ તાકાત બતાવવાની વાત નથી.
ગુજરાતમાં પ્રથમ વાર છે કે લોહાણા સમાજનું આ જે મહાસંમેલન યોજાયું, કેવી રીતે છે?
ગુજરાતનું આ પ્રથમ લોહાણા સમાજનું સંમેલન છે નહીં.
જે લોકો સ્ટેજ ઉપર છે તેઓ સ્ટેજની ડાબી બાજુથી ઉતરશે, આ બાજુ નહીં, ડાબી બાજુથી, જેથી કરીને અવ્યવસ્થા ન થાય અને ઘણા બધા લોકો જીતુભાઈનું સન્માન કરવા માટે રાહ જોઈને ઊભા છે.
અમે વાંકાનેરમાં જ અત્યાર સુધીમાં રઘુવંશી સમાજના પાંચ સંમેલન બોલાવ્યા છે, એટલે આ કોઈ પેલું વહેલું સંમેલન નથી. અને ભવિષ્યમાં જ્યારે રાજકીય સંમેલન બોલાવવામાં આવશે ત્યારે એક લાખ માણસ ચોક્કસ એકઠું થશે, એ વાત ચોક્કસ છે.
આપ સબ બધા મીડિયાના મિત્રોની હાજરીમાં આપે જોયું કે સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણેથી, દક્ષિણ ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, કચ્છ હોય કે સૌરાષ્ટ્ર હોય, હરેક જગ્યાએથી ખૂણે ખૂણેથી જ્ઞાતિના મહાજનના હોદ્દેદારો, પ્રમુખ અને હોદ્દેદારો પધારેલા, શ્રેષ્ઠીઓ પધારેલા અને જ્ઞાતિજનો વીરપુર મુકામે પધારેલા. વીરપુર જગ્યાની જે પરિસ્થિતિ જોઈ અને જે મહેનત કરા કરી હતી એના કરતાં વધારે સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત થયેલ, મોટી સંખ્યામાં હજારોની સંખ્યામાં જ્ઞાતિજનો ઉપસ્થિત રહેલ. ત્યારે સમાજની બે સંસ્થાઓ છે, જેમ હમણાં જ આપણે જોયું એમ કે અખિલ ગુજરાત લોહાણા સમાજ અને અખિલ ગુજરાત લોહાણા સમાજ ટ્રસ્ટ, એ બંનેની કાયદાકીય પરિસ્થિતિ જોયા પછી જે પરિસ્થિતિ નિર્માણ થાય કાં એને એક્ટિવ કરવામાં આવશે, કાં નવી સંસ્થા ઊભી કરવામાં આવશે, એનું બંધારણ રચવામાં આવશે, એના હોદ્દેદારો નીમવામાં આવશે. એનો પણ સર્વાનુમતે એક જ અવાજે ઠરાવ થયેલો છે. અને સમાજને ગુજરાતભરના મહાજનોને અને એ ગામમાં રહેતા જ્ઞાતિ શ્રેષ્ઠીઓને પણ મેં વિનંતી કરી છે કે આપ સમૂહમાં સાથે મળી અને એક સમૂહને સાથે ચલાવી શકે એવું નેતૃત્વ આપો. આપતા આપતા જ હશે, પણ જ્યાં ના આપતા હોય ત્યાં સમૂહમાં સાથે ચલાવે એવું નેતૃત્વ આપી અને તમે જગ્યા કરી દો. આપણે સમાજને વેગવંતો કરવાનો છે. ગુજરાત સમાજને એક કરી વેગવંતો કરી અને આપણી વિશ્વભરની સંસ્થા છે લોહાણા મહાપરિષદ, એની એની સાથે જોડવાનો છે. આપણે વિશ્વની સંસ્થાને અને વિશ્વના લોહાણા જ્ઞાતિજનો કે જે પાંત્રીસ લાખથી વધુ વિશ્વમાં રહે છે, પાંચ લાખ જેટલા ફોરેનમાં રહે છે, પાંચ લાખ જેટલા ગુજરાત સિવાયના બાકી ભારતમાં રહે છે અને પચીસેક લાખ જેવા જે લોહાણા જ્ઞાતિ રઘુવંશી ભાઈઓ જે ગુજરાતમાં રહે છે, એ બધાને સાથે ચાલી અને એક નેતૃત્વ હેઠળ એક અવાજે યુવાનો અને યુવા ભાઈઓ અને બહેનો ને આપણે આગળ વધારવાના છે, સમાજને આગળ વધારવાનો છે અને સમાજ થકી દેશનો વિકાસ કરવાનો છે. સૂત્ર સાથે, એજન્ડા સાથે જે કામો છે, યુવાનોને પ્રોત્સાહન મળી રહે, એને માર્ગદર્શન મળી રહે, એના ભવિષ્યમાં કેમ્પો કરવામાં આવશે. સમાજમાંથી યુવાનો એક ક્લાસ વન, ક્લાસ ટુ ઓફિસરમાં જાય, સમાજને ઉપયોગી થાય. એ જે તે ગામનો જ્ઞાતિજન છે એને તે જ મહાજન મદદ કરે, એને કે હાથ લાંબો ના કરવો પડે, એવા પ્રયાસો અખિલ આખા ગુજરાતની લોહાણા મહાજનની માતૃ સંસ્થા જે gujarat અખિલ ગુજરાત લોહાણા મહાજન કયો, અખિલ ગુજરાત લોહાણા સમાજ કયો, gujarat લોહાણા રઘુવંશી સમાજ કયો કે કોઈ પણ નામે કે કોઈ પણ નેજા હેઠળ જે મને સોંપવામાં આવી છે, ત્યારે હું સમાજના એક પ્રમુખ તરીકે આ બધાને અપીલ કરી અને સમાજ વેગવંતો થાય એના તમામ પ્રયત્નો હું કરીશ. આ તકે જલારામ બાપાની પવિત્ર ભૂમિ વીરપુર ધામમાંથી વીરપુરના મહાજનના પ્રમુખ રસિક બાપાએ આશીર્વાદ આપ્યા છે, ત્યારે જલારામ બાપાના આશીર્વાદ લઈ અને મેં આ શપથ ગ્રહણ કર્યા છે અને દરેક સમાજને, ભાઈઓને, ડાયસ પર રહેલા કે સામે બેઠેલા તમામને શપથ ગ્રહણ કરાવ્યા છે કે આપણે રઘુવંશીની એકતા માટે અને રઘુવંશીના વિકાસ માટે સાથે રહી અને કામ કરશું. સૌને જય જલારામ.